એટલે પહેલા તો આપણે માતાજીની જય બોલાવવાની છે, બરાબર? એટલે ઠાકોર સમાજ વતન છે, એટલે અવાજ એ પ્રમાણે કરજો, માતાજીની જય એ પ્રમાણે બોલાવજો, બરાબર? બોલીએ શ્રી પૂર્વાભાઈ સતી માત કી. વાહ ભાઈ વાહ, શું તાકાત છે લે અવાજમાં! ખરેખર આયોજન સારું છે અને જીવાજીના આમંત્રણને માન આપીને આવ્યું એકણ આયા, ખરેખર એમને સારું ગમ્યું એમ. મોટો બધો મંડપ ના કમી તો કાલે મંડપ નતો પહોંચ્યો, હરીજીન બોલેલું હતું ને એટલે મંડપ નતો પહોંચ્યો, ખાલી લુગડું ખેંચ્યું હતું એમ. મેળ ના આવ્યો ને કે આ બંકા ઉપર બે ત્રણ પૈસા થઈ ગયેલા છે, બરાબર? ભગવાનની.
તો હેલો નમસ્કાર મિત્રો, અત્યારે SB hindustaniને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો hello everyone, welcome to back my new video. અને આપણા વિડીયો જોતા હોય ને SB hindustaniના વિડીયો જોતા હોય, એકદમ મજામાં હોય, તગડા હોય ને ફર્સ્ટ ક્લાસ રેડી હોય, કારણ કે એમના વિડીયો મજેદાર ને સૌથી મસ્ત હોય છે અને કોમેડીથી ભરપૂર હોય છે. પરંતુ અત્યારે ભાઈ SB hindustaniને લઈને સૌથી મોટી અપડેટ સામે આવી રહી છે અને ભાઈ આ અપડેટ જાણશો એટલે તમે ખુશ થઈ જવાના છો. કારણ કે મિત્રો તમે અત્યારે હું આમ તો અપડેટ વિશે તમને નાના મોટી અપડેટ તમને મળી ગઈ છે કે કેવી અપડેટ છે, પરંતુ અત્યારે હું સંપૂર્ણ માહિતી આપવાનો છું, જેને જોઈને તમે પણ કહેશો કે વાહ ભાઈ વાહ, તમે શું અપડેટ લાવી છે. અને આગળ જતાં પહેલાં હું તમને જણાવી દઉં કે અત્યારે તમે SB hindustaniનો કોઈ પણ નવો ભાગ જોશો, નવો એપિસોડ જોશો, જેની અંદર તમને જોવા મળશે સમથિંગ is very coming એવું કંઈક હું સ્ક્રીનશોટ લગાવી દઈશ, તો એ તમે જોજો એકવાર અને મને જણાવજો કે આ શા માટે છે, અને એ જણાવવા માટે જ હું તમને આવ્યો છું. તો ભાઈ વાઘુભાની સ્ટોરી હતી, એની અંદર પણ એ જ સ્ટોરી લગાવવામાં આવી હતી. પછી મહેન્દ્રસિંહ વામૈયા એટલે કે ભાઈ ફૂમતા કાકા લગાવી હતી. પછી આપણા બલ્લુભાઈ છે અને બધા જેટલા પણ કેરેક્ટર છે SB hindustaniની અંદર તમામે તમામે આ સ્ટોરી લગાવી હતી. તો ભાઈ એનો મતલબ શું છે, અને ખાસ તમે અત્યારે એમના વિડીયો જોતા હશો નવા, તો એની અંદર પણ સમથિંગ is very coming એવું કંઈક લખેલું હોય છે. તો એકવાર તો હું ચેક કરીને પછી તમને જણાવું કે એ શું છે. તો ભાઈ ખુશીના સમાચાર છે, એનો ગુજરાતીમાં મિનિંગ આપણે સમજીશું કે એનો મિનિંગ શું છે અને ભાઈ એ શા માટે અત્યારે ડિસ્ક્લેમર જે પહેલાં લગાવવામાં આવતું કે ભાઈ આ વિડીયો કોઈ સોશિયલ મીડિયાની અંદર તમે લિંક શેર કરી શકો છો, પરંતુ અમારો વિડીયો કોપી કરીને ફેસબુક કે યુટ્યુબમાં અપલોડ કરી શકતા નથી, એવી ટાઈપનું તે ડિસ્ક્લેમર લગાવતા. પરંતુ હમણાં 2 દિવસથી તમે જોતા હશો કે એમના વિડીયોની શરૂઆતમાં અને એન્ડમાં ભાઈ એવી ટાઈપનું એક અત્યારે એક સ્ક્રીનશોટ છે અને એક એમનો લોગો હોય છે અને એની હેઠે લખેલું હોય છે. તો ભાઈ ખૂબ જ મજાનો છે, એ શા માટે લગાવવામાં છે એ આજે હું તમને જણાવવાનો છું. તો વિડીયોને ભાઈ પૂરો જોજો, થોડો નાનો મોટો વિડીયો 4-5 મિનિટનો થાય તો ભાઈ પૂરો જોઈ લેજો. બાકી આજે હું તમને સંપૂર્ણ માહિતી આપું છું, પરંતુ વિડીયો સ્ટાર્ટ કરું તે પહેલાં આપણા વિડીયોને એક લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આપણી ચેનલ ઉપર SB hindustaniને લઈને સૌથી જેટલી પણ નવી અપડેટ હોય છે સૌથી પહેલાં રિસર્ચિંગ કરીને 100% સાચી માહિતી તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. તો લાઇક અને સબસ્ક્રાઈબ કરો. ચાલો હું તમને જણાવું.
હલો મિત્રો, તો એમનો તમે સૌથી પહેલાં સ્ક્રીનશોટ જુઓ, સાઈડમાં જે લગાવેલ છો, "Something great is coming soon." તો ભાઈ, "Something great is coming સોનનો મતલબ એમ થાય છે કે કંઈક નવું, કંઈક નવું is coming સોન, એટલે ટૂંક સમયની અંદર કંઈક નવું આવી રહ્યું છે. તો ભાઈ, હું એના તર્ક હું કાઢવા જાઉં તો એના બે તર્ક સારી રીતે નીકળે છે. તો ભાઈ, આપણે બધાને જેટલા પણ SB hindustani ના વિડીયો જોવે છે એમને ખબર છે કે ભાઈ, સૌથી મોટી અપડેટ એટલે ભાઈ આપણા દેવના જોમીન અને ખાસ એક બીજો મિસ્ટર ઇન્ડિયા, એના ભાગ જોવા માટે અત્યારે તમામે તમામ લોકો અત્યારે ખૂબ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે કે એ ભાગ ક્યારે આવે, ક્યારે. અને ભાઈ, મારા કોમેન્ટની અંદર ભાઈ ઢગલો કોમેન્ટો આવે છે કે ભાઈ, એ ભાગ ક્યારે આવે, SB hindustani જોડે તમે મેસેજ પહોંચાડો કે એ ભાગ લાવો, લાવો, લાવો. પરંતુ ભાઈ, જો એવી કદાચ અપડેટ આવી શકે છે કે એમના ભાઈ નવી એક એકદમ સિરીઝ ચાલુ કરી હોય કે દેવના જોમીન કે પછી આપણા મિસ્ટર ઇન્ડિયાવાળા ભાગ ચાલુ થઈ શકે છે. મને એની તો શક્યતા થોડી ઓછી લાગી રહી છે, પરંતુ મને એમ છે કે જે દેવના જોમીન અને ભાઈ જે મિસ્ટર ઇન્ડિયાના ભાગ છે એવી રીતની એક નવી મોટી સિરીઝ ભાઈ આવવાની છે ટૂંક સમયમાં. મારા ખ્યાલ અનુસાર, મારા અનુસંધાન પ્રમાણે હું ખાલી તર્ક નીકાળી રહ્યો છું. બાકી આપણા પાસે હરિભાનો નંબર છે, પરંતુ આપણે ફોન એવી રીતનો કર્યો નથી કે એમને પૂછ્યું નથી. પણ હું તમને ખાલી મારા તર્ક અનુસાર કહું છું કે ભાઈ, 100% મને એવું લાગી રહ્યું છે, 99.99% કે એમની કોઈ નવી સિરીઝ આવવાની છે અને મસ્ત મજાની આવવાની છે. આ સિરીઝ જોઈને ખરેખર તમને ખૂબ આનંદ થવાનો છે અને આપણને બધાને મજા આવવાની છે. એકદમ મસ્ત મજાની સિરીઝ ચાલુ થવાની છે અને મને એટલો વિશ્વાસ છે કે એ જ થશે. બાકી જો થઈ શકે તો પછી મિસ્ટર ઇન્ડિયા અથવા પછી એમના જે દેવના જોમીન છે એ ભાગ પણ આવી શકે છે, પરંતુ એની શક્યતા મને થોડી ઓછી લાગી રહી છે. પરંતુ આ કદાચિત નવી એની સિરીઝ આવે છે અને મસ્ત મજાની આવશે, કંઈક અલગ જોવા મળશે, કારણ કે આવી ટાઈપનું એમણે કારે પણ ડિસ્ક્લેમર લગાવ્યું નથી. એટલા માટે હું તમને મારા તર્ક અનુસાર કહી શકું છું કે ભાઈ, એમની કોઈક નવી અપડેટ આવવાની છે અને ભાઈ મસ્ત મજાના વિડીયો આવવાના છે. અને આ વિડીયો હું શૂટિંગ કરી છું ખેતરની અંદર, આજુબાજુના લોકો જોવે છે શું કરે છે, પણ તેમ છતાં હું વિડીયો બનાવું છું, કારણ કે આપણું કામ છે વિડીયો તમારા સુધી અપડેટ પહોંચાડવાનું અને તમારું કામ છે અપડેટ લેવાનું. તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારા અનુસંધાન પણ તમને શું લાગે છે કે શું નવું આવવું જોઈએ તો એ પણ કોમેન્ટ કરજો કે શું નવું તમારે જોવું છે. અને એમના વિડીયો દરેક કંઈક ને કંઈક નવું જોવા મળતું હોય છે આપણને. તો ભાઈ, આ વિડીયો અંદર જે બનાવશે એ પણ નવું જોવા મળશે અને મને લાગે છે ખૂબ લાંબી સિરીઝ છે, લાંબી 4-5 કે 2-3 મહિનાની લાંબી સિરીઝ હશે અને ખરેખર જોવાની મજા આવશે. ભાઈ, એમણે ડિસ્ક્લેમર એમની સ્ટોરીની અંદર લગાવી દીધું છે એટલે ભાઈ કંઈક નવું દેશે. અને SB hindustaniવાળા જે પણ કરે છે કંઈક નવું જ કરતા હોય છે. તો ભાઈ, નવું કંઈક આવવાનું છે તો રાહ જુઓ ફક્ત ને ફક્ત. અને જે પણ કંઈ નવી અપડેટ તમારે નાનામાં નાની અપડેટ જોવું જાણવી હોય તો આપણે ચેનલ ઉપર આવે છે. કોઈ પણ નાનામાં નાની અપડેટ હોય, એમનો કોઈ પુત્રનો જન્મ થયો હોય, માસીનો જન્મ થયો કે કંઈ ફંક્શન હોય કે કંઈ ગાડી બીજી નવી લાવી હોય કે કંઈ કોઈ પણ વસ્તુ હોય તો સૌથી પહેલાં અપડેટ આપણે ચેનલ પર the GUJJU news ઉપર આવી જાય છે. અને આપણે ચેનલની ઘણા બધા લોકો ઘણું નહીં કહું તો બસ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ શેર કરો. બસ આ એક નાનકડી અપડેટ હતી, તમને કેવી લાગી જણાવજો. બાકી આપણી ચેનલ ઉપર એક સિરીઝ ચાલુ છે કે જેટલા પણ લોકો કોમેન્ટ કરે અને કોમેન્ટની અંદર ભાઈ પોતાનું નામ અને ગામ લખે તો એને લાઈવ રેકોર્ડિંગ સાથે આપણે બતાવશું. અને આજે એ વિડીયો આવી જવાનો છે, તો આપણે ઘરે અઠવાડિયામાં નવો વિડીયો બનાવીશું. એ વિડીયો ઘરે કદાચ આવી જશે, એ નવો વિડીયો છે અને આજનો વિડીયો આપણે 100% આવવાનો છે. તો લગભગ કાલે સવારે વિડીયો આવી જશે અને રાહ જોજો. લાઈક સબસ્ક્રાઈબ કરો અને તમે પણ કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ તો ખાસ કરવાનું ભૂલતા નહીં. બાકી મળીશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત. તમે કોમેન્ટ કરીને જણાવજો કે તમારે નવું શું જાણવું છે. તમને આ જે સમથિંગ is very coming એ લખેલ છે એનો મતલબ તમને શું લાગે છે, કે તમને શું લાગે છે કે શું નવું આવશે? મેં મારા અનુસંધાન પણ તમને જણાવી દેજો કે શું આવશે, તમારા આધારે શું આવશે એ પણ જણાવી દેજો.
अच्छा, ठीक है।